હેલો મારા વાલીડા યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધાને રામ રામ, સીતારામ, જય માતાજી અને બધા ફેમિલીનું નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી, આજે તો થોડોક તડકો કાઢ્યો છે. તો આ વરસાદનું માવઠું પડ્યું તો ખેડૂત ભાઈઓને બહુ નુકસાન થયું છે ફેમિલી, એવું છે. તો બહુ એટલે બહુ નુકસાન થયેલું છે. આપણે તો અહીંયા આગળ ઓછું થયેલું છે, પણ જે બહાર વરસાદ બહુ પડ્યો ને ત્યાં આગળ તો બહુ નુકસાન થયું છે. તો ફેમિલી, એવું છે, ખેડૂતના હાથમાંથી આવેલો કોળીઓ છીનવાઈ ગયો છે આ માવઠાને કારણે. તો આમ સંવંત નક્ષત્ર છે એ વર્ષે તો સારું કહેવાય, પણ જે ખેડૂતના હાથમાં આવેલો કોળીઓ છીનવાઈ ગયો એનું બહુ દુઃખ થાય છે. આપણે પણ થોડુંક નુકસાન થયું છે, પણ બહાર થયું એટલું નુકસાન તો નથી થયું ફેમિલી. તો કહેવાય છે કે સંવત વર્ષે ને તો ખાસા મોતી પાકે એવું ડોહલા આપણા વડવાઓ વાતું કરતા. તો ફેમિલી છે ને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જે આપણે નુકસાન થયેલું છે તે આપણે તમને બતાવીએ. છે કપાસ તો આપણે વીણી દીધો, પણ જેના ઝીંડવાને એવું બધું હોય ને એ કાળું પડી ગયું છે અને કપાસના માથા ભાંગી ગયા છે પવનના કારણે. તો ફેમિલી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજ તો જો થોડોક સૂર્ય ભગવાન દેખાઈ ગયા છે, જો વરાપી જાય તો સારું. તો થોડું ઘણું ખેડૂના ભાગમાં હોય તો એ બસે, નકર જો આ કપાસનો જે ફાલ ને એવું બધું આવેલું છે ને એ બધું હાવ ફેલમાં જાહે. જો જગતમાં સૌથી વધુ ખોટ ખાઈ શકતો હોય ને તો ધરતીપુત્ર ખેડૂત છે ફેમિલી, કેમ કે એની જેટલી નુકસાની કોઈ ન વેઠી શકે. તો ફેમિલીના વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો તમને એને આપણો કપાસ ભાંગી ગયો ને બતાવીએ નુકસાન જે થયું કે નહીં. તો જો ફેમિલી, આ રીતે આપણો અહીંથી જો કપાસ ભાંગી ગયો છે. આ પવનને કારણે વરસાદ થયો એટલે પાણી સીડ્યું ને એના કારણે જો તમે આ કપાસ ભાંગ્યો છે. તો તમને આગળ આગળ બતાવું જ્યાં જ્યાં કપાસ ભાંગી ગયો ને. તો જો તમે કિશુન બા બે છે ને, જો આ પક્ષી ઉડ્યા છે, જો તમે કબૂતરા હતા. અને બા ને કિશુબેન જો આંટો મારવા ઉપર સીડા છે, કપાસ કેવો ભાંગ્યો એ જોવે છે. હું જોવો બા અહીંયાથી?
કપાસમાં આટો મારી ભાંગી ગયેલો હતો, કેટલો ભાંગી ગયેલો.
કપાસમાં આંટો મારો, ગાળ માથે ચડીને જોવો.
માથે ચડી ગયા, કેવો એક ભળાઈ નહીં, કેવો નુકસાન થયું છે એમ જોઈએ છે. આટો મારે ટેકરા માથે, ડુંગર માથે ચડી ગયો.
હે કિશુબેન, જો તો આ બાની ગાળાના ઢગલામાં તો સીડા છે, તો આપણેથી જોવા સીડા છે કેવો કપા ભાંગ્યો, નુકસાન થયું છે. તો જુઓ તમે, આ બધું નુકસાન થયેલું છે આપણે. જો અહીંયા આગળ દેખાય ને તમને, એ આ બધું આવી રીતે કપાસ ભાંગી ગયેલો છે. અવાજ થોડોક ખરાબ આવશે કેમ કે પવન છે. તો જો અહીંયા આગળ જો આ બધું મેન માથા ભાંગી ગયેલા છે. તો પવન ફૂલ છે એટલે થોડોક અવાજ પણ સારો નહીં આવે. તો એવું છે ફેમિલી, આપણે નુકસાન તો થયેલું છે, પણ હંમેશા ખેડૂતના પુત્ર ગમે એટલું નુકસાન થાય ખુશ જ હોય, હસતું મોઢું જ હોય, એવું છે ફેમિલી. તો વ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો. હવે જો આપણે વાડીમાં આંટો મારીને અહીંયા આપણે આંટો મારવા આવ્યા છીએ. જો આ પોપૈયા જુઓ તમે, કેટલા બધા પોપૈયા છે જુઓ તમે. તો ફેમિલી પોપૈયા ખાવા હોય તો આવી જઈજો. જો હજી પાકવાની તો વાર છે. તો ફેમિલી એવું છે. અને ફેમિલી તમારે ત્યાં વરસાદ કેવો હતો ને તમારે બધાને ખેડૂત મિત્રોને કેટલું નુકસાન થયું તો કોમેન્ટમાં લખીને બતાવી દેજો કે કેટલું તમારે નુકસાન થયું. તો કોમેન્ટ જરૂર કરજો કે અમારે અહીંથી નુકસાન થયું છે. તો એવું છે ફેમિલી. અહીંયા આગળ પોપૈયો છે. અત્યારે આંટો મારવા આવ્યા છીએ આપણા બાજુમાં પાડોશી આપણા રાજુભાઈની વાડીમાં આંટો મારવા આવ્યા છીએ. એણે રૂ વીણેલું નથી, તો એને જો કેટલું નુકસાન છે તમને બતાવું. જો ફેમિલી, આ બધું એમનું નુકસાન છે. તમે જો, જો તમે રૂ બધું કાળું પડી ગયું છે. તો ફેમિલી એવું છે, ખેડૂત નુકસાન વેઠે કે ને એટલું આ દુનિયામાં કોઈની તાકાત નથી કે એ નુકસાન વેઠી શકે. તો ફેમિલી આ કપાસ થોડોક નાનો છે એટલે એના માથાને એવું ભાંગ્યું નથી. તો ફેમિલી એવું છે, જુઓ તમે નુકસાન જુઓ તમે.
જો તમે આ જે કાળું રૂ પડી ગયેલું છે ને તે હવે એ ખરાબ થઈ ગયું છે. જો તમે કપાસના છોડવા કેવા થઈ ગયા હવે. તો ફેમિલી, હવે આમાં ખેડૂતને કેટલી નુકસાની જાય એ તમે જ વિચાર કરજો. અત્યારે ખાતર બિયારણ ને બધું ના ભાવ તમે આસમાને પહોંચ્યા છે, પણ ખેડૂતના પાકનો તો ભાવ એનો એ જ રહે છે. તો એવું છે ફેમિલી. જો તમે તો દુનિયામાં કોઈની તાકાત નથી કે ખેડૂતનું નુકસાન જે થાય એટલું વેઠીએ કે એ બીજા કોઈ વ્યક્તિ ન વેઠીએ કે, એવું છે ફેમિલી. જો આપણે આખા ખેતરમાં આંટો માર્યો છે, બધે રૂ છે ને એવી રીતે જો ખરાબ થઈ ગયું છે આ બધું. જો તમે બધું રૂ ખરાબ થઈ ગયું અને જે ઝીંડવા સારા છે ને એ તે ખરાબ થઈ ગયા છે, કાળા પડી ગયા છે. તો જો હવે થોડોક વરસાદ રહી જાય તો સારું, નકર આ કપાઈસામાં જે આ ભીનો થઈ ગયેલો છે, પાણી ભરાણેલું હોય ને કપાસ હોય તે ઉગી જાય રૂની અંદર. તો ફેમિલી આ બહુ નુકસાન થયું છે. તો ફેમિલી એવું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો જો આપણા રાજુભાઈની ઝાર વટેલી છે, એમાંયથી જો તમે ઝાર કેવી ખરાબ થઈ ગઈ છે. જો પલ્લી ગઈ, એણે વાઢીને બીજા દિવસે વરસાદ ધબડાટી બોલાવી દીધી. તો જો આ બધી ઝાર આ વાઢેલી છે, તો એવું છે. અને જો અત્યારે આંટો મારવા આવેલા છે, બેઠા છે, તો આટલું નુકસાન થાય તો ખેડૂતનો શેરો હસતો જ હોય છે ફેમિલી. તો આ દુનિયામાં ખેડૂત જેટલી નુકસાની વેઠી શકે ને એમાં આટલી તાકાત હોય ને એટલી દુનિયામાં કોઈ વ્યક્તિ પાસે તાકાત હોતી નથી, આટલું નુકસાન વેઠે છે ખેડૂત. તો તમે આ હાથમાંથી કોળીઓ છીનવી લીધો છે આ માવઠાએ. તો છે ને ફેમિલી કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી આપણે એને વાડીમાં આંટો મારી આવ્યા છીએ, તો હવે છે ને આપણે અહીંયા ઘરે આવી ગયા છીએ. તો જો અહીંયા ગોદડું બની રહ્યું છે અને જો ગોદડાના કારીગર બેઠા છે. આવડે છે બનાવતા?
કારી બનાવતા આવડે, જેવું તેવું આવડે, બહુ પાકું ના આવડતું.
એવું એવું છે. તો આ બધું પથરાવેલું એ બાઈ પથરાવ્યું ને?
હા, બાઈ પથરાયું ને હવે આપણે કાની લઈ છીએ જો.
તો કાની એ જેવું ફાવે એવું સિલાઈ મારે છે હો દોરાથી. જુઓ તમે, જુઓ આ આગળ છે ને હોથિયા
એ કાની હરખી નથી થતી, ફાવતું નથી હજી એટલે.
એવું. જુઓ તમે આવી રીતે સિલાઈ મારવાની હોય છે. તો એવું છે. અને આપણે રેડીમેડ આવી ગયેલું છે. જો સામે ઢગલો પીડ્યો છે. તો કાંઈ લાઇટ ને એવું છે નહીં વરસાદને કારણે, અને પવન બહુ છે, માવઠું છે, તો કાંઈ લાઇટ છે નહીં. અને જે આપણે બેટરી ને સોલાર ને એવું છે તો એનો પણ પાવર ઉતરી ગયો છે. જો આપણે આ યુટીએલ કંપનીનું આ ઇન્વર્ટર છે અને જો સામે છે ને બેટરી છે, 200 એમ્પિયરની બેટરી છે. તો પાવર આપણો એમાંથી રિચાર્જ બેટરીમાં પૂરું થઈ ગયું છે, એટલે બેટરી ડાઉન થઈ ગઈ છે. એના કારણે આપણે રેડીમેડ સીવી શક્યા નથી, એટલે પછી આ ગોદડું પાથરી દીધું છે. તો એવું છે ફેમિલી, જો ફટાફટ આ પવન ને એવું બધું રહી જાય તો આપણે થોડોક સૂર્ય ભગવાન દેખાઈ જાય તો આપણે આ બેટરી પાછી સોલારથી રિચાર્જ થઈ જાય તો આપણું પાછું રેગ્યુલર રેડીમેડનું કામ ચાલુ થઈ જાય. તો એવું છે ફેમિલી, આપણે ભગવાન પાસે એવી પ્રાર્થના કરવી કે હવે પવન ને વરસાદ રહી જાય, કેમ કે ખેડૂતને બહુ નુકસાન થયું છે. પણ ખેડૂત કોઈને એનામાં એવી હિંમત હોય છે કે કોઈને કહે નહીં અને હંમેશા હસતો ચહેરો જ હોય ખેડૂતનો, ગમે એટલું નુકસાન થાય. તો આપણે ભગવાનને પ્રાર્થના કરવી કે હવે માવઠું આ રહી જાય અને ખેડૂત જે આ થોડો ઘણો હાથમાં કોળિયો બેસ્યો છે તે પોતાનું ગુજરાન ચલાવવા એટલો કોળિયોના હાથમાં આવી જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરવી છે. તો ફેમિલી છે ને આજનો વ્લોગ આપણે અત્યારે અહીંયા પૂરો કરવી છે. જો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, બાય બાય.